માણસ ક્રોધમાં આવી જાય ને પછી ન બોલવાનું બોલે, પણ સામેવાળી વ્યક્તિ જો સમજદાર હોય તો એને શાંત થઈ જવું જોઈએ. ક્રોધનો કોઈ અંત નથી. સામ સામે જો ક્રોધ થાય તો વધારે તકલીફો ઊભી થાય, પણ સમજદાર વ્યક્તિ બેમાંથી એક હોય ને એને સમજી જવાય. કદાચ એનો વાક ન હોય, સામેવાળાનો વાક હોય, છતાં પણ સામેવાળો જો ક્રોધ કરતો હોય ને તો સામેવાળાએ શાંત થઈ જવાય કે આ શાંત થઈ જશે, કલાક પછી એને સમજાવીશ કે તારી અહીંયા ભૂલ છે. આને સમજદાર વ્યક્તિ કહેવાય. અને કોઈ વ્યક્તિ જ્યારે ગુસ્સામાં હોય ને ત્યારે સામે ગુસ્સો નહીં કરવાનો, એને પ્રેમથી સમજાવવાના. આજે ભગવાન નારાયણે ભગવાન શિવને સમજાવ્યા છે સ્તુતિથી, વંદનથી કે હે પ્રભુ, આપ શાંત થઈ જાઓ. ભગવાન શિવ શાંત થયા છે. કેતકીના પુષ્પને કહ્યું કે તું પણ ખોટું બોલ્યો છો, આજથી હું તારો સ્વીકાર નહીં કરું. અને ત્યારે એ પુષ્પએ કહ્યું કે પ્રભુ, આમાં મારો કોઈ વાંક નથી, મને બ્રહ્માજીએ મજબૂર કર્યો હતો. ભગવાન શિવે કહ્યું, આખા વર્ષમાં એક વખત હું તારો સ્વીકાર કરીશ, અને એ છે કેવડા ત્રીજ, ત્યારે એનો સ્વીકાર કરે છે. ભગવાન બ્રહ્માજી ચરણોમાં પડ્યા, વારે વારે માફી માંગે, હે પ્રભુ, મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ, તમે મને માફ કરો. ભગવાન કહે, બ્રહ્માજી તમને માફ કરી દીધા, પણ આજ પછી આવી ભૂલ કોઈ દિવસ કરતા નહીં. પણ ભગવાન શિવજીને નારાયણ પ્રત્યે વધારે લાગણી થઈ, પ્રેમ જાગ્યો, અને ત્યારે નારાયણને કહ્યું કે હે પ્રભુ, તમે મારા પાસે સત્ય વાક્ય બોલ્યા છો ને, એટલે કલયુગમાં તમે સત્યના નામથી પૂજા હશો, અને એટલા માટે આપણે આપણા ઘરે સત્યનારાયણ દેવની પૂજા કરીએ છીએ. આ ભગવાન શિવજીએ એ નારાયણને આશીર્વાદ આપેલા છે કે તમે સત્યનું આચરણ કર્યું છે અને મારી પાસે તમે સત્ય બોલ્યા કે હે પ્રભુ, તમારો અંત છે જ નહીં, અમે ગોતી નથી શક્યા, એ તમે સાચું બોલ્યા ને એટલા માટે તમે કલયુગમાં સત્ય નારાયણ તરીકે પૂજાશો. અને તમે જુઓ, કલયુગમાં ઘરે ઘરે ભગવાન સત્યનારાયણ દેવની પૂજા થાય છે.
કોઈ પણ વ્યક્તિ ભગવાન સત્યનારાયણ દેવની પૂજા કરી શકે. ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ ભગવાનની પૂજા સત્યનારાયણ દેવની કરી શકે અને અમીરમાં અમીર વ્યક્તિ પણ ભગવાન સત્યનારાયણ દેવની પૂજા કરી શકે. આપણો જે પ્રમાણેનો વૈભવ હોય એ પ્રમાણે ભગવાનની પૂજા કરવી જોઈએ. ભગવાને જો આપણને લાખો કરોડો રૂપિયા આપ્યા હોય ને, તો પછી લોભ નહીં કરવાનો પૂજામાં, લાખો કરોડો રૂપિયા વાપરવાના. જે પ્રમાણે ભગવાને આપણને શક્તિ આપી હોય એ પ્રમાણે પૂજા કરવી. તો આ કથા મને ને તમને એ સૂચવે છે કે મારે ને તમારે સત્યને માર્ગે ચાલવું જોઈએ. સત્યમ પર સદાચાર સત્યમ ધર્મસ્ય જીવિનમ સત્યમ ભગવતો રૂપમ સર્વસત્યે પ્રતિષ્ઠિતમ. સત્યમ પર સદાચાર, આપણું આચરણ સદાયની માટે સત્યરૂપ હોવું જોઈએ. તો કે હવે કલયુગમાં સત્ય તો ક્યાંય દેખાતું જ નથી, ક્યાંક વયું ગયું છે. જે જોવો એ બધા ખોટું જ બોલતા હોય છે, જે જોવો એ ખોટું. પોતે ખોટું બોલે પણ સામેવાળો કદાચ ખોટું બોલે તો એને ગુસ્સો આવે. સામેવાળા પાસેથી આપણને અપેક્ષા છે કે આ વ્યક્તિ આપણા પાસે સાચું જ બોલવો જોઈએ, તો ક્યારેક આપણું જીવન પણ સાચું કરો ને. તો આચરણ તો કે સત્યરૂપી હોવું જોઈએ. સત્યમ પરસદાચાર સત્યમ ધર્મસ્ય જીવનમ. આ ધર્મનું મૂળ છે ને સત્ય છે. સત્યમ ભગવતો રૂપમ, ભગવાનનું રૂપ સત્ય છે અને એટલા માટે સર્વ સત્ય પ્રતિષ્ઠિતમ. સત્યનો લાભ મોડો મળે પણ બહુ સારો મળે. સત્યનો લાભ મોડો મળે પણ બહુ સારો મળે સાહેબ. કહેવત છે ને, ટીપે ટીપે સરોવર ભરાય, ઈ ટીપે ટીપે સત્યના માર્ગે ભરાય સાહેબ. બાકી ખોટે માર્ગે ચડી જાઓ, કદાચ બે વર્ષ બહુ સારું લાગે, પૈસા ભરાઈ જાય, બેંકમાં બેલેન્સ થઈ જાય, પણ એ ક્ષણવાર પૂરતું સુખ હોય. પણ જો સાચું સુખ જોતું હોય ને તો સત્યના માર્ગે ચાલવું.